ભગવાન મહાદેવજી ઉપર જે ભસ્મ ચડાવવામાં આવે છે એ ગાયના છાણા જે હોય, ગાયના છાણા, અને એમાં પણ જે ગાય હોય છે એ કાળી ગાય હોય. કઈ ગાય હોય? કાળી ગાય હોય અથવા તો સફેદ ગાય હોય અને એના આંચળ કાળા હોય. આંચળ કાળા જોયા છે કોઈ દિવસ ગાયના આંચળ? નહીં જોયા હોય. અમે જોયા છે. ક્યાં આગળ? આપણે કચ્છમાં અમે સોમનાથ કથા કરવા ગયા હતા, ત્યાં ભાઈને ત્યાં ગાય જોવા ગયા હતા. એટલે લીલડી ગાય કહેવાય. કઈ? લીલડી ગાય કહેવાય. અને માત્ર એ ગાયનું દૂધ જ શિવજીને અર્પણ થાય. શિવજીને અર્પણ થાય એ ગાયનું દૂધ કયું? કે જે સફેદ હોય અને એના આંચળ કાળા હોય. અને આ ગાયનું દૂધ ભગવાન કૃષ્ણ પીતા. કૃષ્ણ ભગવાન જે દૂધ પીતા એ આ જ ગાયનું પીતા, બાકી કોઈ ગાયનું દૂધ કૃષ્ણ નહોતા પીતા. એટલે તે ગાયો ઘણી હતી, પણ કૃષ્ણ માટે જશોદાજી જ્યારે દૂધ લાવે ત્યારે એમાં પણ મને કહેવા દો, સંતોએ તો વર્ણન કર્યું છે કે એ જે ગાય જે હોય એ ગાય પણ એના ચારે ચાર આંચળનું દૂધ ન કાઢે જશોદાજી, એના આગળના જે બે આંચળ હોય એમાંથી જ માત્ર દૂધ કાઢવામાં આવે. અને એક આંચળનું દૂધ એ શિવજીને અર્પણ થાય અને એક આંચળનું દૂધ અમારો કૃષ્ણ ભગવાન પીતા. હારે હારે કેટલા એ પ્રકારની ગાયો, એ પ્રકારની ગાય, એ પ્રકાર. આપણે તો ગાયનું દૂધ પણ દુર્લભ થઈ ગયું પીવાનું. અને એટલા માટે એ કૃષ્ણ માટે આપણે કહેવું પડે કે કૃષ્ણ વંદે જગત ગુરુમ. કેટલા બધા નીતિ નિયમોથી એણે બાળપણથી લઈ અને મૃત્યુ સુધીના એણે જે મને તમને ધર્મ આપ્યો છે. કૃષ્ણ ભગવાન ને યાદ કરતા કરતા રોમે રોમ બેઠા થઈ જાય. બોલો દ્વારિકા.